અત્યારે હાલમાં આવી મોટી ખબર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ગુજરાત પ્રવાસના ત્રીજા દિવસે રાજકોટના જામકંડોરણા ખાતે જાહેર સભામાં સંબોધિત હતી અને પીએમ મોદીએ મહંત કરસનદાસ બાપુને પણ મળ્યા અને તેમનો આશીર્વાદ લીધા. ભેસાણામાં પરબધામ ખાતે સાથે પીએમ મુલાકાત તસવીરો ભારતીય જનતા પાર્ટી દ્વારા શેર કરવામાં આવી હતી. પીએમએ મોદીએ જનસભામાં કરસનદાસ બાપુને મળવાનો પણ ઉલ્લેખ કર્યો, કહ્યું કે તેમણે બાપુના આશીર્વાદ લીધા છે. મહંત કરસનદાસ પ્રસિદ્ધ પ્રબોધક છે. કોરોના રોગચાળો શરૂ થયા પછી તેઓ એક જૂનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં તેમણે બે હજાર વીસમાં વાયરસથી ફેલાતા રોગચાળાને કારણે કરોડો લોકોના મોતની આગાહી કરી હતી. ત્યારે હવે તેમણે એક નવી જ આગાહી કરી છે અને જેના કારણે લોકોમાં ફફડાટ મચી ગયો છે. હાલમાં જ તેમણે બે હજાર ત્રેવીસમાં ભૂખમરીની આગાહી કરી છે. આનાથી બચવાનો માર્ગ પણ તેમણે આપ્યો છે. લોકોને તેનાથી બચવા માટે જુવાર વાવવા અને બાજરી વાવવાની સલાહ આપતા જોવા મળે છે. તે કહે છે કે જો તમારી પાસે બાજરી હોય તો તેને પણ પાણીથી જીવી શકો છો. જો તમને એમ પણ કહેવું કહ્યું છે કે ભૂખમરાથી વિશ્વભરમાં મોટી સંખ્યા લોકો મૃત્યુ પામશે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.